નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. gariyadharnagarpalika દ્વારા daban હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. daban હટાવ કામગીરીનો વેપારીએ વિરોધ કર્યો હતો. gariyadhar નગરપાલિકાની ટીમ દ્વારા જેપી કોમ્પ્લેક્સમાં daban હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નગરપાલિકાની ટીમ દ્વારા ચોક્કસ વેપારીના daban હટાવવામાં આવતા વેપારી દ્વારા daban હટાવ કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો હતો. daban હટાવ કામગીરીના પગલે લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. વેપારીનો વિરોધ છતાં નગરપાલિકાની ટીમ દ્વારા કામગીરી શરૂ રાખવામાં આવી હતી.